હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મોનિકાસ કિચન ગુજરાતીમાં. આજે હું તમારી સાથે શેર કરીશ અમુક એવી ટિપ્સ જે તમારા ઘરના કામને એકદમ ઇઝી બનાવશે. તો આજની ફર્સ્ટ ટીપ છે કે આપણા ઘરની અંદર આપણે આવી રીલોનો યુઝ કરતા હોઈએ છીએ અને આ રીલની અંદર જે દોરડા હોય છે એ અમુક ટાઈમે ગૂંચવાઈ જતા હોય છે અને અમુક ટાઈમે આપણને એને શોધવામાં બહુ મુશ્કેલી થતી હોય છે. તો એના માટે સિમ્પલ આપણે અહીંયા કને એક ચાકુ લઈ લીધું છે અને જે ઉપરનો રીલનો ભાગ હશે એને આપણે આવી રીતના ચાકુની મદદથી એક કટ લગાવી લેવાનો છે. તો અહીંયા મેં કટ લગાવી લીધો છે. હવે આની અંદર જે દોરડો છે એને આ કટની અંદરથી આપણે આવી રીતના પસાર કરી દઈશું વચ્ચેથી, જેથી આપણને જ્યારે પણ દોરડાની જરૂર હશે ત્યારે આપણે એને ગોતવો નહીં પડે અને આવી રીતના આપણને ઇઝીલી જે દોરડો છે એ તરત જ મળી જાય છે. તો આ hacks તમે તમારા ઘરની અંદર જરૂરથી ફોલો કરજો અને જો તમે ફોલો કરતા હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અહીંયા તમે આવી રીતના સૂઈ પણ પસાર કરી શકો છો. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ કે જ્યારે આપણે ઘરની અંદર આપણે ઓઇલ માટે આવા કન્ટેનર યુઝ કરતા હોઈએ છીએ, તે જ્યારે ઓઇલ ખતમ થઈ જાય ત્યારે આપણે આવી રીતના એને રિફિલ કરતા હોઈએ છીએ. પણ અમુક વખત એવું થતું હોય છે કે જ્યારે પણ આપણે ઓઇલ રિફિલ કરતા હોઈએ ત્યારે આપણું ઓઇલ છે એ કાઉન્ટર ટોપ ઉપર ઢળી જતું હોય છે અને અમુક વખત હાથ લાગવાથી પણ આપણું જે ઓઇલ છે એ ઢળી જતું હોય છે. તો તમે જોઈ શકો છો અહીંયા કને કાઉન્ટર ટોપ પર મારું ઓઇલ છે એ ઢળી ગયું છે. તો આની ચિકાસ કાઢવી આપણા માટે ખૂબ ડિફિકલ્ટ થતી હોય છે, કારણ કે જો પોતું લગાવવા જઈએ તો આપણું પોતું એકદમ ચીકણું થઈ જાય છે અને એને ધોવામાં પણ આપણે ખૂબ જ મહેનત થતી હોય છે. તો એના માટે આપણે અહીંયા કને એક સિમ્પલ ટિપ્સ ફોલો કરીશું કે જે જગ્યા પર આપણું તેલ છે એ ઢોળાણું છે એ જગ્યા પર આપણે જે લોટ આવે છે એ લોટ અહીંયા કને સ્પ્રિંકલ કરી દઈશું. અહીંયા જે આ ઘઉંનો લોટ હોય એ જ છે, તો આપણે કોરો લોટ લેવાનો છે અને જે જગ્યા પર તેલ ઢોળાણું હોય એ બધી જ જગ્યા પર આપણે લોટને આવી રીતના છાંટી અને 5 મિનિટ માટે આપણે એને એમ જ છોડી દઈશું. તો 5 મિનિટ પછી જ્યારે આપણે જોઈશું તો આપણો લોટ છે એ તેલને એબ્ઝોર્બ કરી લેશે. તો અહીંયા કને મેં એક પેપર લઈ લીધું છે, તમે અહીંયા કને ન્યૂઝપેપરનો ઉપયોગ પણ કરી શકો છો અને એની હેલ્પથી પહેલાં આપણે લોટને આવી રીતના એકઠો સારી રીતના એક જગ્યા પર કરી લેવાનો છે. તો આ રીતના તમે ન્યૂઝપેપરની જગ્યા પર ટિશ્યુ પેપરનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા કને મેં લોટ છે એને આવી રીતના એક જગ્યા પર કરી લીધું છે અને હવે આપણે કોઈપણ એક વાસણ લઈ અને આ લોટને છે એ આપણે હાથેથી એને ભરી લઈશું. તો મેં અહીંયા કને એક વાટકી લઈ લીધી છે અને આ લોટ છે એને આ વાટકીની અંદર આપણે લઈ લઈશું. તો આપણા કાઉન્ટર ટોપ પર હવે ફક્ત ખાલી થોડો લોટ જ વધ્યો છે. તો અહીંયા કને કોઈપણ તમે કોરું કપડું લઈ અને એને સાફ કરશો તો આપણું કાઉન્ટર ટોપ છે એકદમ ક્લીન થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કાઉન્ટર ટોપ પર કોઈપણ જાતનો તેલનો છે દાગો અથવા તો ચિકાસ નથી રહી અને એકદમ ઓછી મહેનતમાં આપણું કાઉન્ટર ટોપ છે એ ક્લિયર થઈ ગયું છે.
આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઘરની અંદર આપણે આવી રીતના વોશિંગ મશીનનો યુઝ કરતા હોઈએ છીએ અને વોશિંગ મશીનની અંદર આવી રીતના પાણીના જે ડાઘ છે એના પર લાગી જતા હોય છે અને એને ક્લીન કરવા થોડા ડિફિકલ્ટ હોય છે. તો એને ક્લીન કરવા માટે મેં અહીંયા કને વિનેગર લીધું છે, જે આપણે વ્હાઇટ વિનેગર હોય એનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા એક ઢાંકણની અંદર લઈ અને 3થી 4 ટીપા વ્હાઇટ વિનેગરના આપણે આ કાચ પર મૂકી દેવાના છે અને એક જે કોટનનું કપડું આવે એની મદદથી એને સારી રીતના આપણે પહેલાં ક્લીન કરી લઈશું. તો અહીંયા કને સૌથી પહેલાં તો આપણે વિનેગરથી જ એને ક્લીન કરી લઈશું. વિનેગર એકદમ સારું એવું ક્લિનિંગ એજન્ટ છે. અને ત્યારબાદ હવે આપણે અહીંયા કને નોર્મલ જે પાણી આવે એનો ઉપયોગ કરી લઈશું અને નોર્મલ પાણીથી આપણે એને સારી રીતના ક્લીન કરી લેવાનું છે. તો અહીંયા કને વિનેગરથી સાફ કરવાના લીધે આપણો કાચ એકદમ સારી રીતના શાઇન કરવા લાગશે અને ઉપર જે પાણીના ડાઘા હશે એ બધા નીકળી જશે. તો આ hacks તમે તમારા ઘરની બારીમાં પણ યુઝ કરી શકો છો. કોઈપણ જે બારી હોય અથવા કાચ હોય એના માટે આનો ઉપયોગ કરી શકો છો. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. તો આપણા ઘરની અંદર આવા જે વાઇપર હોય છે એમ જ તૂટેલા પડેલા હોય છે. તો આ વાઇપરની અંદર આપણે એક મોજું છે એ લઈ લેવાનું છે. તો આ જે એકદમ વેસ્ટેજ મોજું હતું, તો અહીંયા કને વાઇપર છે નાનું છે એટલે એક જ મોજામાં મારું કામ થઈ ગયું છે. જો વાઇપર તમારું મોટું હોય તો અહીંયા તમે બંને બાજુથી બે બે મોજા રાખી શકો છો. તો આવી રીતના આપણે મોજાને વાઇપર પર સારી રીતના પહેરાવી દેવાનું છે અને એની અંદર આપણે એને સારી રીતના વાઇપરને મોજાથી આપણે કવર કરી લઈશું. તો હવે આ વાઇપર છે એ તમે અલગ અલગ રીતે ક્લિનિંગ માટે યુઝ કરી શકો છો, જેથી આ વાઇપર છે એનો પણ યુઝ થઈ જશે અને વેસ્ટેજ પણ નહીં જાય. તો આપણે જોઈએ કે ફ્રીજ હોય એના ખૂણા હોય એની અંદર આપણે ક્લિનિંગ કરવી થોડી મુશ્કેલ થતી હોય છે, કારણ કે એની અંદર આપણો હાથ છે એ નથી પહોંચાતો. તો આ વાઇપરની મદદથી જો તમે આવી રીતના ક્લીન કરશો તો એના નીચે જે ખૂણા હોય છે એની અંદર જેટલી પણ ગંદકી હશે એ સારી રીતના ક્લીન થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે મોજા ઉપર અત્યારે કેટલી ડસ્ટ આવી ગઈ છે. એના સિવાય આપણે જે બેડ હોય એના જે કોર્નર હોય છે એના પર બી એટલી જ ગંદકી હોય છે અને એની અંદર સારી રીતના આપણે ક્લીન કરવું જરૂરી બનતું હોય છે. તો આ વાઇપરની મદદથી તમે એને સારી રીતના ક્લીન કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણું જે વાઇપર છે કેટલું ગંદુ થઈ ગયું છે અને દિવાલો હોય એના ઉપરના જે ખૂણા હોય છે એના માટે પણ તમે આ વાઇપરનો યુઝ કરી શકો છો. એમાં પણ કોઈ પણ જાતના ઝારા વગેરે લાગ્યા હોય તો એ પણ સારી રીતના ક્લીન થઈ જાય છે. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઘરની અંદર આપણે કિચન તો હંમેશા જ ક્લીન કરી અને રાખતા હોઈએ છીએ, પણ ઘણી વખત એવું થતું હોય છે કે રાતે આપણે કિચન અને જે ગેસ સ્ટવ વગેરે બધું ક્લીન કરી અને સૂતા હોઈએ તો પણ છે સવારે એની અંદર કોઈપણ જાતના કોકરોચ છે, માખી છે અને મચ્છર છે એ આવી જ જતા હોય છે.
તો માખી, મચ્છર અને કોકરોચને દૂર રાખવા માટે આપણે અહીંયા કને એક સિમ્પલ ટ્રિક્સ ફોલો કરીશું. તો આપણા ઘરની અંદર આપણે ધૂપ દીવા કરવા માટે આવા જે ધૂપબત્તી હોય છે એનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો આપણા બધાના ઘરમાં ધૂપ છે એ અવેલેબલ હોય જ છે. તો જ્યારે પણ આપણે રાતે કિચન છે એ ક્લીન કરી અને સૂઈએ ત્યારે સૂતી વખતે આવું એક ધૂપ લઈ અને એને આપણે સળગાવી લેવાનું છે. તો ધૂપ અને સળગાવી અને એને કિચનની અંદર જો મૂકી દેવામાં આવે તો રાતે કોઈપણ જાતના મચ્છર કે પછી કોકરોચ છે એ આમાં આપણા કિચનની અંદર નથી આવતા. એની ગંધથી છે એ મચ્છર અને કોકરોચ છે એ દૂર રહે છે. તો અહીંયા કને મેં ધૂપને આવી રીતના સળગાવી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આપણી ધૂપબત્તી છે એ સારી રીતના સળગી ગઈ છે અને એની સ્મેલના લીધે આપણા ઘર કોકરોચ છે એ મચ્છર છે કે કોઈપણ જાતની બદબૂ છે એ કિચનની અંદરથી નહીં આવે. તો આ એકદમ સિમ્પલ ટ્રિક્સ છે, પરંતુ તમે તમારા ઘરની અંદર આને જરૂરથી ફોલો કરજો. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. તો નેક્સ્ટ ટીપ માટે મેં અહીંયા કને એક પેન લઈ લીધું છે અને પેનની અંદર મેં સૂજી લઈ લીધી છે. સૂજીનો ઉપયોગ આપણા ઘરમાં સૌથી વધારે પ્રમાણમાં થતો હોય છે. કોઈપણ જાતનો બ્રેકફાસ્ટ બનાવવા માટે આપણે ઉપયોગ કરતા હોઈએ અથવા તો સૂજીને આપણે લાંબા સમય સુધી જો સ્ટોર કરી અને રાખવી હોય તો આપણે એને આવી રીતના પેનની અંદર ડ્રાય રોસ્ટ કરી લઈશું. કારણ કે જો સૂજીને તમે ડ્રાય રોસ્ટ કરીને રાખો છો તો એની અંદર કોઈપણ જાતની ઈયળો કે પછી એની અંદર જીવાત નથી પડતી. સૂજીને જો તમે એમ જ સ્ટોર કરીને રાખશો તો સૂજીની અંદર ઝીણી ઝીણી જીવાત પડી જતી હોય છે અને એ આપણને દેખાતી પણ નથી. તો આવી રીતના જો એને ડ્રાય રોસ્ટ કરીને રાખવામાં આવે તો તમે એને 1થી 2 મહિના સુધી સારી રીતના સ્ટોર કરી અને રાખી શકો છો. સૂજીને આવી રીતના સ્ટોર કરીને રાખવાથી આપણો જે સવારમાં બ્રેકફાસ્ટ બનાવવાનો ટાઈમ છે એ પણ બચી જતો હોય છે. જો સૂજી છે એ ડ્રાય રોસ્ટ કરેલી હોય તો તમે ઇન્સ્ટન્ટ કોઈપણ બ્રેકફાસ્ટ બનાવી અને તમે બાળકોને લંચ બોક્સ માટે પણ આપી શકો છો. તો અહીંયા કને સૂજીને આપણે ખાલી ગરમ જ કરવાની છે, એકદમ એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને નહીં તપાવીએ. તો ગેસની આંચ ધીમી રાખીશું અને હવે સૂજી ઠંડી થઈ જાય ત્યારબાદ એને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને મૂકી શકો છો. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. તો આપણા ઘરની અંદર આપણે આવા ગાર્બેજ બેગનો યુઝ કરતા હોઈએ છીએ કચરો ભરવા માટે, પરંતુ આ ગાર્બેજ બેગને ઓર્ગનાઇઝ કરીને રાખવા થોડા મુશ્કેલ થતા હોય છે. કારણ કે ગાર્બેજ બેગમાંથી આપણે એક વસ્તુ લેવા જઈએ તો એ આખો જે રોલ છે એ વિખાઈ જતો હોય છે. તો એના માટે મેં અહીંયા કને એક કન્ટેનર લીધું છે. આ જે લોંગ કન્ટેનર આવે એનો મેં અહીંયા કને યુઝ કર્યો છે. તમે આની જગ્યા પર પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ પણ કરી શકો છો.
તો અહીંયા કને હવે આપણે ચાકુને ગરમ કરી લઈશું અને વચ્ચેથી આપણે એને કટ લગાવી લેવાનો છે. તો જેટલો ગાર્બેજ બેગની હાઇટ હોય એ પ્રમાણે જ આપણે કટ લગાવીશું. તો અહીંયા કને આ જે કન્ટેનર છે એને તમે કલર પણ કરી શકો છો અથવા તો કોઈપણ સારા એવા વોલપેપરથી એને વ્રેપ પણ કરી શકો છો. તો મેં અત્યારે એમ જ લીધું છે. તો મેં અહીંયા કને કટ લગાવી લીધો છે અને હવે આ ગાર્બેજ બેગને આપણે આની અંદર મૂકી દઈશું અને જે જગ્યા પર આપણે કટ લગાવ્યો છે એની અંદરથી આ રોલને આપણે એક વખત પાસ કરી લેવાનું છે, જેથી આપણને જ્યારે પણ જરૂર પડશે ત્યારે આપણે સહેલાઈથી આને અંદરથી પોલિથીન કાઢી શકીશું અને આપણો રોલ છે એ વિખાશે પણ નહીં. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા કને આવી રીતના જે ગાર્બેજ બેગની એક લાઇન છે એને અંદરથી પસાર કરી લીધી છે. આના પાછળ તમે ડબલ સાઇડેડ ટેપ લગાવી અને આને તમે ગમે તે જગ્યા પર સ્ટીક કરી શકો છો અને ગમે તે જગ્યા પર તમે એને ઓર્ગનાઇઝ કરી અને રાખી શકો છો. તો આપણું ઘર છે એકદમ ઓર્ગનાઇઝ પણ રહે છે અને મેસી પણ નથી રહેતું અને જ્યારે પણ જરૂર પડે તો તમે ઇઝીલી આને અંદરથી આને કેરી કરી શકો છો. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઘરની અંદર જ્યારે પણ આપણે સુખડી બનાવતા હોઈએ ત્યારે ઘણી વખત એવું થાય છે કે આપણી સુખડી છે એકદમ હાર્ડ બની જતી હોય છે. તો એને એકદમ સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા કને એક વાટકી જેટલું દૂધ ઉમેરી દીધું છે. તો સુખડીને જો તમારે એકદમ પોચી અને એકદમ સ્વાદિષ્ટ બનાવવી હોય તો એની અંદર એક વાટકી જેટલું દૂધ ઉમેરી દેવાનું, જેથી આપણી સુખડી એકદમ સોફ્ટ બનશે.
જો આજની ટિપ્સ ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.